નમસ્તે, મારું નામ પટેલ ઈશા દિલીપભાઈ છે. હું હું ધાંગધ્રાની તપોવન વિદ્યાલય શાળામાં અભ્યાસ કરું છું. આજે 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 રોજ તે તેર છ બે હજાર ચોવીસના રોજ અમારી અમારી સ્કૂલ ઓપન થઈ છે. હું અને હવે હવે હું દસમા ધોરણમાં આવી છું. આજે રોજ અમારી અમારી શાળામાં સૌ સૌ વિદ્યાર્થીઓને તિલક કરીને, મોં મીઠું કરીને વેલ welcome કરવામાં આવ્યું છે. હું આજે આજે મારો પહેલો દિવસ છે. હું બધા મિત્રોને મળીને ખૂબ જ ખુશ થઈ અને મારું વેકેશન પણ ખૂબ જ સારું વીત્યું છે. હવે હું હવે હું એવું શુભેચ્છા આપીશ કે સૌ વિદ્યાર્થીઓનું આ આ ધોરણ બધાને સારું જાય અને બધા સારા માર્ક્સ.
હું વિપુલભાઈ દલસાણીયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રા. ગુજરાત રાજ્ય સરકારની આજે નવા વર્ષની જે રાજ્ય સરકાર દ્વારા જે ગાઈડલાઈન હતી તે મુજબ આજે શાળાનો પ્રથમ દિવસ તેર જૂન. દરેક શાળામાં આજે પ્રથમ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓને welcome કરવા માટે કોઈને કોઈ આયોજન થતું હોય, એમ આજે નાના બાળકાઓ બાળકોને અને વિદ્યાર્થીઓને પ્રથમ દિવસે કંઈક ઉત્સાહ જોવા મળે તેટલા માટે શાળા દ્વારા અમારી શાળામાં દરેક બાળકોને કપાળે તિલક કરી, મોં મીઠું કરી અને સરસ્વતી માતાના દર્શન કરી અને પોતાના થંબ દ્વારા એક જે ટ્રી છે એમાં પોતાનું એક લીવ બનાવવામાં આવે છે, જે પાંદડું, એ પણ વિદ્યાર્થીઓ માટે કંઈક નવું હતું અને તેમાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહિત હતા અને દરેક વિદ્યાર્થીઓ આજે શિક્ષકોને અને શાળાના દરેક મિત્રોને મળી અને ખૂબ જ ઉત્સાહિત છે અને ખૂબ જ આનંદિત જોવા મળે છે. અસ્તુ.
આજથી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષ માટે બે હજાર ચોવીસ પચીસ માટે તમામ વિદ્યાર્થીઓ, વાલીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ સારી રીતે, સુંદર રીતે, તંદુરસ્તીથી વાતાવરણ મળે અને સર્વે શાળાઓ સારા વાતાવરણની અંદર પોતાનું વર્ષ પૂરું કરે એવી હાર્દિક શુભકામનાઓ સાથે નવા વર્ષની શરૂઆત કરતા જણાવું છું કે સુરેન્દ્રનગર જિલ્લાની ત્રણસો ત્રેપન શાળાઓની વેકેશન દરમિયાન ચકાસણી કરવામાં આવી ફાયર એનઓસી બાબતે. તે પૈકી ત્રીસેક શાળાઓમાં કંઈક ને કંઈક પૂર્તતા બાકી જણાયેલ હોય, ત્રીસેક શાળાઓને નોટિસ બજવણી કરવામાં આવી. એ પૈકી દસ શાળાઓએ પૂર્તતા કરી, વીસ શાળાઓ હજી નોટિસની પૂર્તતાની તૈયારીની અંદર છે. વીસ શાળાઓને મંજૂરી આપેલ નથી. બાકીની બધી શાળાઓ આજથી ખુલી ચૂકી છે. કેટલી શાળાઓ સાહેબ આજથી ખુલી ખુલી ગઈ? ત્રણસો ત્રીસ જેટલી શાળાઓ આજે ખુલી ચૂકી છે.